નમસ્કાર, જય બલરામ કિસાન મિત્રો. હું નિલેશ ચોપડા ફરી એક વખત આપણી સમક્ષ અપના કિસાન મોલ યુટ્યુબ ચેનલની અંદર ખેડૂત અભિપ્રાય લઈને આમાં તમારી સમક્ષ રજૂ થયા છીએ. તો આજના વિડીયોની અંદર કિસાન મિત્રો, આપણે એટમ પાવર વિશે આપણે આગળ પણ ઘણા બધા ખેડૂતોના રિવ્યૂ તમને મૂકેલા છે. અમે વિડીયોની અંદર ખેડૂતોના રિવ્યૂ તમને આપતા રહીએ છીએ. એવા જ એક પ્રગતિશીલ ખેડૂત આજે આપણી સમક્ષ છે કે જે જીરુની સિઝનમાં, ગત જીરુની સિઝનમાં એટમ પાવરનો જેને વપરાશ કરેલો છે. તો આવો આપણે એની પાસેથી એટમ પાવર દવા વિશેનો આપણે એની પાસેથી અભિપ્રાય જાણશું. નમસ્કાર ભરતભાઈ, તમે હમણાં આપણે જીરુની સિઝનની અંદર અમારી પાસેથી એટમ પાવરને લઈ ગયા હતા, તો એટમ પાવરનો તમને એમાં અને હવેના પાકમાં કેવો તમને લાભ થયો છે અને કેવું એનું રિઝલ્ટ છે?
નમસ્કાર. હમ. જો કે જીરામાં તો બહુ સારું.
હા
જીરામાં આપણે વાપરેલું, કપાસમાં, મગફળીમાં અમે વાપરી આને બબે ચમચી પંપ દ્વારા નાખી.
હા, હમ હમ બરાબર
એમાં જીરામાં બહુ ફાયદો કર્યો, કુણપમાં, વર્ધીમાં, એમાં ફાલમાં, બધી રીતનું.
બરાબર, બધી રીતના જીરુની અંદર તમે.
ને બે ક્યારે તમે મૂકી દો એટલે તમને ચોથે દી ખબર પડી જાય, બરોબર, કે આમાં ભાઈ આ વસ્તુ એટમ પાવર નથી આવેલું.
હા હા, નથી આવેલી. તમે એટમ પાવર છે એને જીરુની અંદર આપ્યા પછી એનો કલર, એની વૃદ્ધિમાં કેવો ફાયદો?
ઘણો ફાયદો, ઘણો.
ઘણો ફાયદો થાય છે.
કહું બે ક્યારા છોડી દીધા હતા એમાં ફેર જ પડી ગયો,
બરાબર. અને આ જે તમે એટમ પાવર આપણે વપરાવી છે એ પ્રકારનું બીજી દવાઓ છે એના કરતાં આમના રિઝલ્ટમાં તમને ફરક લાગે છે?
ઘણો ફેર. હા, હમ, ઘણો ઘણો.
ક્વોલિટીની અંદર, એના રિઝલ્ટમાં એનો ઘણો બધો ફેર લાગે છે. તો આપણે ખેડૂત મિત્રોને અત્યારે ભલામણ કરતા હોય, તમે તો મગફળીમાં વાપરો, કપાસમાં વાપરો છો, તો કપાસમાં ને એમાં કેવી રીતે વાપરતા?
હા, મગફળી, કપાસ. હા, કપાસમાં બબે ચમચી પંપે નાખતા જાય.
બરાબર, દર વખતે બબે ચમચી નાખતા જતા હો.
હા, બબે ચમચી. હા હા,
અને પિયતમાં કેવી રીતે, વીઘે કેટલું આપો છો એમાં?
500 ગ્રામ. હા, આપી દે, હા, આપી દે.
500 ગ્રામ વીઘે પાણીમાં આપણે પિયતમાં આપો છો ને?
હા
તો હવે જે અત્યારે ખેડૂતો તલનું કે મગના કે ચોરીના કે જેના વાવેતર કરે છે અત્યારે, તો એને આપણે પિયતમાં અત્યારે આપવા માટે તમારો શું અભિપ્રાય છે?
હા,
એની અંદર આપવું જોઈએ?
અપાય અપાય,
એના આપવાથી આપણે ખેડૂતોને ફાયદો, ઘણો ચોક્કસ ફાયદો થશે ને?
ઘણો ફાયદો થાય. હા, ચોક્કસ ફાયદો. હા
તો આપણે એવું ખેડૂતોને કહી શકીએ તમારા મારફત કે ભાઈ, જે ખેડૂત અત્યારે તલ વાવ્યા છે, તમે આજ તલનું બિયારણ પણ લેવા માટે આવ્યા છો, બરાબર?
હા હા,
તો હવે જે તલ વાવે છે ને ત્રીજું ચોથું પિયત આવતું હોય તો એમાં 500 ગ્રામના પ્રમાણમાં એટમ પાય દેવાય ને, અને એનો ચોક્કસ ફાયદો મળશે ને આપણે ખેડૂતોને?
પાઈ દેવાય, પાઈ દેવાય. હા, પાકો. હા, ચોક્કસ.
તો ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ ભરતભાઈનો એક અતૂટ વિશ્વાસ છે.
હા હા, આપણે ઘણા વર્ષોથી.
ઘણા બધા વર્ષોથી આમ તો તમે વાપરો, આપણા દાદા અને દાદા આવતા મારી પાસે લેવા, બરાબર ને?
હા, દાદા. હા હા હા,
તો મામા ને એ લોકો બધા વાપરે છે આપણે.
બધા.
એટલે આ પ્રોડક્ટ છે એ એક યુનિક છે, અલગ જ છે બધાય કરતા, અને રિઝલ્ટ એનું આપણે ખેડૂતોને ચોક્કસ મળે જ છે અને સારો એવો ફાયદો થાય છે.
હા, બધે જ. હા, હમ,
તો દરેક ખેડૂત મિત્રોની અમારી એક તમને ખાસ ભલામણ છે કે મિત્રો, અત્યારે જે ખેડૂત મિત્રોને તલ મગ ચોળીના વાવેતર છે એને તમારો પાક 25 દિવસનો થાય ત્યાંથી લઈ અને તમે પાકની જે મુદત હોય કાઢવા પહેલાંના જે પણ પાણીમાં તમને જે પણ જગ્યાએ એડજસ્ટ આવે ત્યારે આને વીઘે 500 ગ્રામની હિસાબે આખા પાકની અવસ્થાની અંદર બે વખત આપણે ભલામણ કરતા હોઈએ છીએ.
હા,
પણ અત્યારે 25-30 દિવસ હોય ને એમાં સૌથી મોટો પ્રશ્ન છે વૃદ્ધિ નથી થતી.
તેમાં અત્યારે. હા, વૃદ્ધિ.
ટેમ્પરેચર હાઈ છે, ડાઉન છે, ઠંડીનો માહોલ છે, તલમાં નરવાઈ વનક જ નથી.
હા, નથી. હા
તો એની અંદર અમે બધાય ખેડૂતોને આપણે ભલામણ કરી છે કે ભાઈ વીઘે 500 ગ્રામના હિસાબે તમે પિયત ભેગું અત્યારે આપી દો.
હમ.
અને જેમ ભરતભાઈ કીધું કે એ લોકો તો પહેલેથી છેલ્લે સુધી 2 ચમચી પંપમાં નાખીને જ છાંટીએ, કાયમી ધોરણે પાણી પાઈ દઈએ ને 2 ચમચી પંપમાં નાખીને કાયમી છાંટવાનો એ જ નિયમ ને આપણો.
હા, છાંટીએ. હા, અમે તો ઢોરને ખવડાવવાના ખડ હીખવા મારીએ, એમાંય ઘણો ફાયદો થાય.
હે, બરાબર છે.
ને ખરેખર મારીએ જ છીએ આપણે.
હા, બરાબર છે.
મોલમાં તો મારીએ, આમાંય મારતા.
અને ઈ નિંદા આપણે જે ખડ છે ઢોરને આપણે ચરો જે કહેવાય એની અંદર તમને શેમાં ફાયદો કરે છે?
હા, અરે કોઈ પીળું પડી ગયું હોય, આ છાંટા ભેગું ચોથે પાંચમે દીધી પાખું વનક બદલી જાય એનું.
હા, વનક બદલી જાય ને, બરાબર.
હા.
તો ખેડૂત મિત્રો, ફરીથી એક વખત ભરતભાઈએ જેમ અભિપ્રાય દીધો, આ પ્રોડક્ટ છે એ ખેડૂતોના વિશ્વાસ ઉપર 100% ખરી ઉતરેલી પ્રોડક્ટ છે. અમારી પણ તમને રિક્વેસ્ટ છે કે તમને જ્યાં પણ એડજસ્ટ આવતું હોય, તમારી આજુબાજુના નજીકના એગ્રોમાં મળતું હોય તો ત્યાંથી તમે લેશો, અથવા તો તમને ક્યાંય ના મળતું હોય તો અમારા આ નીચે નંબર આપ્યા છે તમને, જે નીચે નંબર દેખાય છે એની ઉપર તમે ફોન કરી અને કુરિયરના માધ્યમથી અમે તમારા સુધી પહોંચાડી દેશું.
બરાબર.
તો આ પ્રોડક્ટને અચૂક વાપરજો. અમારો વિડીયો તમને મળતા રહીએ એટલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરજો. આ વિડીયો આપને પસંદ આવશે જ એટલે તમે લાઇક પણ કરજો અને આપણા ગ્રુપ સર્કલમાં શેર પણ કરજો, જેથી કરી અને જેમ ભરતભાઈ જેવા ખેડૂત મિત્રો આજ છે એ વર્ષોથી એનો અનુભવ વાપરે છે તો એ તમારા સુધી પહોંચે અને વિશ્વાસથી આપણે પ્રોડક્ટની ખરીદી કરી શકીએ.
હમ.
કારણ કે ખેડૂત છે એ ખેડૂતનું વધારે માન રાખે.
હા, વધારે માન રાખે.
આજે અમે તો વેપાર કહેવાય પણ ખેડૂત ખેડૂતનું માન છે એ વધારે રાખતો હોય છે.
હા, તમે તો. હા.
તો ખાસ કરી અને આપણા ગ્રુપ સર્કલમાં અમારો વિડીયોને તમે મોકલજો. અને આ વિડીયોની અંદર આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય બલરામ.